Music.
Navghan, Navghan.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે હોળી માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા બધા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણી આ ચેનલ અંદર છે તો તમને દરરોજ આવા નવા નવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે નીચે જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કરવું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. હવે મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવાનું છે, નીચે તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી તમારે જોઈ શકો છો તમારે ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે, તમને બતાવી દઉં. તો ફોલ્ડર તમે સિલેક્ટ કરશો એટલે આને તમને જો બધું મટીરિયલ જોવા મળી જશે. તો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જે ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, સૌથી નીચે તમને રેક્ટેંગલ વન વાળી એક લેયર જોવા મળશે, લેયરનું આઈ બટન બંધ હશે અને ચાલુ કરશો તો તમારા વિડીયોની અંદર બેકગ્રાઉન્ડ લાગી જશે, બરોબર. બેકગ્રાઉન્ડ લાગી જાય પછી તમારે શું કરવાનું છે, હવે તમારે અહીંયા પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે. અહીંયા તમે જો આપણે જે સ્ક્રીન છે તે ફૂલ થઈ ગઈ છે, તો એ કટમાં સરખી રીતે દેખાતું નથી, તો આપણે સ્ક્રીનમાં કઈ રીતે સેટ કરવું તમને ખબર નહીં પડે. તો સૌથી પહેલાં આપણે એલાઇટ મોશનને બંધ કરીને ચાલુ કરી દઈશું એટલે આપણે સ્ક્રીન છે તે કમ્પ્લીટ થઈ જશે જે સાઇઝ આપણે રાખેલી છે તે, બરોબર. તો આપણે એલાઇટ મોશનને બંધ કરીને ચાલુ કરી લઈએ, ત્યાં સુધી થોડીક રાહ જોઈ લો. તો મિત્રો અહીંયા તમે જોજો આપણે એલાઇટ મોશનને બંધ કરીને ચાલુ કરીએ એટલે કંઈક આ રીતે આપણી સ્ક્રીન થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે ને તમે જેનો પર વિડીયો બનાવતો હોય, તમે તમારે બેબી હોય અથવા બાબલો હોય, બરાબર, જે પણ તમારે જેનો પર વિડીયો બનાવતો એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા જે બાબો છે એનો ફોટો લઈ લઈશું. પછી આ ફોટાને તમારે અહીંયા સેટ કરવાનું છે. તો સેટ કરવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં નીચે તમને એક લેયર જોવા મળશે હેપી હોલીવાળી, એનું આપણે બંધ હશે ને ચાલુ કરી દેવાનું છે, એટલે પાછળ છે તે આપણો ટેક્સ્ટ આવી જશે. પછી તમારો ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજાના સાઇઝ અને સાઇઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરશું કંઈક આ રીતે, બરોબર. સાઇઝ ઓછી કર્યા પછી તમારા ફોટાને આ રીતે જે હોલી લખેલું છે એનો ઓ છે એની અંદર આ રીતે સેટ કરવાનું છે, બરોબર. તો આ રીતે સેટ કરવાનું છે. પછી તમારે ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારે જે માર્ક્સ અને કીવર્ડ ઓપ્શન જવાનું છે ને વાઇપ વાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, અહીંયા સૌથી પહેલાં સ્ટાર્ટ છે એને વધારે દઈશું તો કંઈક આ રીતે નીચેથી ફોટો ઇરેઝ થઈ જશે અને ફેધરને આપણે અહીંથી કરી દઈશું ત્રીસ, બરોબર. ત્રીસ કરશું એટલે આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે, નીચેથી તમે જોઈ શકો છો. ફોટો ઇરેઝ થઈ જાય તમારા ફોટા પર ક્લિક રાખી ફોટાને નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. આ રીતે ફોટાને સેટ કરી લેવાનું છે. પછી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે પિન જે આપેલ છે એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. ત્રીજાના સાઇઝ અને સાઇઝ સૌથી પહેલાં થોડીક વધારે લઈશું અને પછી તમારે પિન જે છે અહીંયા જે બેબીનો ફોટો છે એની ઉપર કંઈક આ રીતે સેટ કરવાનો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે સરખી રીતે સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમને એક મેં આ રીતે ચક્રવાળું પિન જે આપેલ છે એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજાના સાઇઝ અને સાઇઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી અને આપણે જે ફોટો છે એની ઉપર આ રીતે સેટ કરીને આ પિનને સૌથી પહેલાં નીચે લાવી દઈશું, બરાબર. અને પછી તમારે સરખી રીતે છે તે ફોટાની સેન્ટરમાં સેટ કરી લેવાનું છે કંઈક આ રીતે. સેટ થઈ જાય તમારે શું કરવાનું છે, ફરીથી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે. એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે બાવીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, હવે તમને એક લેયર જોવા મળશે ગ્રુપ એન્ડ માર્ક્સ વાળી, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને એ તમારે જે પણ બીજો ફોટો હોય એને લઈ લેવાનો છે. ફોટા નીચે લઈ દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજાનો સાઇઝ અને સાઇઝ તમારે વધારે ઓછી જે કરવી હોય એ કરી શકો છો. અને જો તમારો ફોટો અહીંયા ફ્રેમની અંદરથી સેટ કરતાં કટ થઈ જાય તો ઇફેક્ટમાં જવાનું છે, એડ ઇફેક્ટમાં જવાનું છે, અહીંથી તમારે ટેલ્સવાળી ઇફેક્ટને લગાવી લેવાનું છે, બરાબર. તો અહીંયા ટેલ્સ આપણે સર્ચ કરીએ, ઇફેક્ટને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું અને મિરરવાળું બટનને ઓન કરી દઈશું એટલે આપણી ફોટો છે એ કમ્પ્લીટ થઈ જશે. અહીંથી બહાર નીકળી જવાનું છે એટલે તમારો ફોટો અહીંયા કમ્પ્લીટ ફ્રેમની અંદર લાગી જશે.
ફરીથી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને કંઈક આ રીતે પીએનજી આપેલ છે કલર્સવાળું, તો એને એડ કરવાનું છે. ઇફેક્ટમાં જવું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમને ઉપર ક્રોમા કીવાળી ઇફેક્ટ જોવા મળશે, એના પર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. અને કલરવાળો ઓપ્શન છે ત્યાં ગ્રીન છે તેની જગ્યાએ વ્હાઇટ કરી દઈશું. અને પછી આનો થ્રેશોલ્ડ છે તે હજાર હશે તો એની જગ્યાએ આપણે અહીંથી ઓછો કરી લેવાનો છે થોડો કંઈક આ રીતે, બરાબર. અને પછી આને આપણે નેવું ડિગ્રી રોટેટ કરશું. રોટેટ કર્યા પછી તમારે ફરીથી પીએનજી ઉપર ક્લિક કરી થ્રી ડોટમાં જવાનું છે અને ફિટ કમ્પોઝિશન એરિયા લખ્યું છે એના પર ક્લિક કરી લેવાનું છે, બરાબર. સોરી મિત્રો, ચોથા નંબર ઓપ્શનમાં ક્લિક કરી લેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી આ પીએનજીને છે તમારે આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો. સાઈઝ તમારે વધારે ઓછી જેટલી કરવી એટલી કરી શકો છો અને પછી તમારે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. અને આ પેન છે ને સૌથી નીચે લઈ જવાનું છે એટલે કે બેકગ્રાઉન્ડ ઉપર સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ આ રીતે સેટ થઈ જશે. હવે તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને એક આ રીતે પીએનજી આપેલ છે it is my first Holi કરીને આપણે ટેક્સ્ટ પીએનજી બનાવેલ છે તે એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવું છે, ત્રીજાનો સાઈઝ અને સાઈઝ અથવા થોડીક ઓછી કરી અને અહીંયા તમારે સેટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે સેટ કરી લેવાનું છે એટલે કમ્પ્લીટ આપણું પીએનજી સેટ થઈ જશે. પીએનજી સેટ થઈ જાય એટલે અહીંયા તમે જોઈ શકો છો જે આપણો ફોટો છે એ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે જેટલા પણ પીએનજી અને ફોટા યુઝ કરવાનું તો બધું અહીંયા એડ થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, આ ફોટાની અંદર સેવ ફોટાને સેવ કરવો પડશે. તો સેવ કરવા માટે અહીંયા તમારે શું કરવાનું છે, ઉપર તમે જોશો જે સેવડ ઓપ્શન છે એના પર ક્લિક કરી કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે એટલે તમારો પીએનજી ફોટો છે અહીંયા એક્સપોર્ટ થઈ જશે. તો અહીંયા થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે, બરાબર. તો અહીંયા આપણે ફોટો છે કંઈક આ રીતે બની ગયો છે. તો સેવ ઓપ્શન પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને અહીંયા મિત્રો સૌથી પહેલાં તમને બતાવી દઉં, તમે જોજો આ ફોટો છે ને આપણે કલર ગ્રેડિંગ કર્યું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો ફોટાની અંદર આપણે સોરી મિત્રો, અહીંયા જે ફોટો છે એ કલર ગ્રેડિંગ વગરનો છે. હું તમને કલર ગ્રેડિંગવાળો ફોટો બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય કે આપણે કલર ગ્રેડિંગ કેવું કરેલું છે, બરાબર. તો અહીંયા તમને કલર ગ્રેડિંગ બતાવી દઉં. તો તમે જો આ ફોટાની આપણે કલર ગ્રેડિંગ કરેલું છે, બિફોર આફ્ટર તમે જોઈ શકો છો, બરાબર. તો આવું કલર ગ્રેડિંગ તમારે કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેજ જોઈતું હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં. તો આપણે અહીંથી બહાર નીકળી સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. અહીંયા તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને આપણે જોઈશું આ ફોલ્ડરની અંદર આવી જઈશું અને આપણે જે અત્યારે ફોટો એડ કર્યો તો બનાવ્યો તો એ ફોટાને આપણે અહીંયા લઈ લઈશું. પછી આ ફોટાને આપણે લેન્સ છે તે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. ફોટાને આ રીતે નીચે લઈ દેવાનું છે એટલે કંઈક આ રીતે આપણો ફોટો સેટ થઈ જશે. ફરીથી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંયા મેં તમને એક બ્લેક સ્ક્રીન વીડિયો આપ્યો છે અને એડ કરી લેવાનું છે. વીડિયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટો જઈને અહીંથી આપણે લાઇનર ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વીડિયો ઇફેક્ટ લાગી જશે.
પછી તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે અને વીડિયો લેન્થ છે તે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય આપણો વીડિયો છે એ કમ્પ્લીટ બની તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. અને મિત્રો નેક્સ્ટ વીડિયો છે તે તમારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વીડિયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે અડતાલીસ, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી રહ્યા છે. અને પ્લીઝ મિત્રો મિત્રો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. અને જે તમને પાસવર્ડ મળી ગયો તો તમે પાસવર્ડ છે તે લિંકની અંદર યુઝ કરીને મટીરિયલ ડાઉનલોડ કરી શકો છો અને વીડિયો બનાવી શકો છો. અને જે પણ ભાઈ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર જણાવશે એને આપણી ચેનલ અંદરથી રિમૂવ કરી દેવામાં આવશે, એટલે કે હાઇડ કરી દેવામાં આવશે. એ ફરી ક્યારેય આપણો વીડિયો જોઈ શકશે નહીં. તો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા, લિંકની અંદર યુઝ કરીને તમે વીડિયો બનાવી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે વીડિયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વીડિયો કેવો બન્યો છે. તો આ રીતે આપણે હોળી માટેનું જોરદાર સ્ટેટસ બની ગયું છે. તો હવે તમે ઉપર સેવન્સ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વીડિયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો. અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તો તમારો વીડિયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય માતાજી.